એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જયંતિ ભાનુશાળી હત્યા કેસ મામલે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હત્યા કેસના આરોપીઓ સાથે છબીલ પટેલની તસવીર સામે આવી છે. આપ જોઈ શકો છો GSTV ઉપર જયંતિ ભાનુશાળી અતિ ચકચારી હત્યા કેસ મામલે જે હત્યારાઓ છે તે હત્યારાઓની સાથે છબીલ પટેલની તસવીર સામે આવી છે. તો આ કેસની અંદર છબીલ પટેલ ઉપર પણ આક્ષેપ લાગેલા છે અને તેમને જ જયંતિ ભાનુશાળી હત્યાનું કાવતરું ઘડ્યું હોય તે વિશે હાલ પોલીસ તપાસ કરી રહી છે. તો છબીલ પટેલ ગુનેગારોને મળ્યા અને ત્યારે તસવીર લીધી હોવાનું પણ અત્યારે અનુમાન લગાવાઈ રહ્યું છે, પરંતુ છબીલ પટેલ હાલ ભારતમાં નથી. તેઓ મસ્કત ગયા હતા ગત 2 જાન્યુઆરીએ અને છબીલ પટેલ ગુનેગારો સાથેની આ જ્યારે તસવીર સામે આવી છે ત્યારે વધુ જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં એક પુરાવો સામે આવ્યો તેમ કહી શકાય. તો અતિ ચકચારી જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં વધુ એક પુરાવો સામે આવ્યો છે, જેમાં છગન પટેલ હત્યારાઓ સાથેની તસવીર સામે આવી છે. આજ અંગે વાત કરીએ સંવાદદાતા કશ્યપ સાથે. કશ્યપ, છબીલ પટેલની હત્યારાઓ સાથેની તસવીર સામે આવી છે, શું સૂચવે છે અને પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
જે પ્રમાણે જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી હતી અને ગઈકાલે જે બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જે તેની તપાસ જે કરવામાં આવી હતી, સોશિયલ મીડિયામાં તસવીર છે તે હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું અને બાદમાં તસવીર હત્યારાઓ સાથેની જે છબીલ પટેલની છે તે સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ છે. સીધી રીતે જે સૂચવે છે કે હત્યારાઓ સાથે ખૂબ નજીકના સંબંધો છબીલ પટેલના હોઈ શકે છે. જે પ્રમાણે તસવીર ખુદ કહી રહી છે કે હત્યારાઓ સાથે નિકટતા છબીલ પટેલને હતી અને તેના દ્વારા જ આ સમગ્ર જે હત્યા છે તેને અંજામ આપવા માટે થઈ અને સોપારી આપવામાં આવ્યું શકે છે.
જી કશ્યપ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો ઉલ્લેખનીય છે કે જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં જેની ઉપર શંકાની સોય દગાતી હતી તે છગન પટેલની હત્યારાઓ સાથેની તસવીર સોશિયલ મીડિયા ઉપર ફરતી થઈ છે, એટલે આ કેસ અંગે વધુ એક પુરાવો સામે આવ્યો છે.